નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે vidhva sahay yojana બે હજાર ચોવીસ વિશેની ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજનાનો લાભ તમે કઈ રીતે મેળવી શકશો, આમાં તમને શું સહાય મળશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમે અરજી કેવી રીતે કરી શકશો, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે અને એલિજિબિલિટી ક્રાઇટેરિયા કયા કયા છે વગેરે જેવી ચર્ચા આપણા વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. રાજ્યમાં સામાજિક રીતે નબળા વર્ગો માટે ઘણી બધી સરકારી યોજના ચાલે છે, જેમાં સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા દિવ્યાંગો, વૃદ્ધો વગેરે માટે ઘણી બધી યોજના ચલાવે છે, જેવી કે વૃદ્ધ સહાય યોજના, દિવ્યાંગ સાધન સહાય યોજના. પરંતુ આજે આપણે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આપવામાં આવતી વિધવા સહાય યોજના વિશેની આપણે માહિતી લેશું. સૌ પ્રથમ આપણે કોષ્ટક છે તેનો અભ્યાસ કરી લઈએ. યોજનાનું નામ છે વિધવા સહાય યોજના. આ યોજનાનો હેતુ શું છે? સમાજમાં નિરાધાર વિધવા બહેનોને સમાજમાં સન્માનભેર જીવન જીવી શકે તે હેતુથી આ યોજના ચલાવવામાં આવે છે. વિભાગનું નામ છે મહિલા અને બાળ વિકાસ વિભાગ. લાભાર્થીની પાત્રતા નિરાધાર વિધવા લાભાર્થી કે જેની આવક મર્યાદા હોય તેવા લાભાર્થીને આ યોજનાનો લાભ મળશે. વિધવા સહાય યોજનાના લાભ શું છે? વિધવા લાભાર્થીને દર મહિને રૂપિયા બારસો પચાસની સહાય મળશે. તમે મિત્રો ઓનલાઈન એપ્લિકેશન કરી શકશો, જેની વેબસાઇટ છે આપણે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર તમે ઓનલાઈન અરજી કરી શકશો. હવે મિત્રો આપણે જોઈએ છીએ આ યોજનાનો હેતુ. તો આપણે મેં તમને જે રીતે વાત કરી કે સમાજમાં નિરાધાર વિધવા બહેનોને સમાજમાં સન્માનભેર જીવન જીવી શકે તે માટે ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ યોજના ચલાવવામાં આવે છે. આ યોજના અન્વયે વિધવા બહેનોને આર્થિક મદદરૂપ થવાના ઉદ્દેશ્ય રહેલો છે. વિધવા સહાય યોજનાનું નામ બદલી અત્યારે ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના કરવામાં આવ્યું છે, જેમાં વિધવા બહેનોને એકવીસ વર્ષથી વધુના પુત્ર હોય તો પણ આ યોજનાનો લાભ મળશે. હવે મિત્રો જોઈએ છે વિધવા સહાય યોજનાની પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા. ગુજરાતના મૂળ નાગરિક હોય તેમને આ યોજનાનો લાભ મળશે. આ યોજનાનો લાભ વિધવા લાભાર્થીઓને જ મળશે. ગ્રામ્ય વિસ્તારમાં અરજદારની કુટુંબની વાર્ષિક આવક એક લાખ વીસ હજાર કરતાં વધુ ન હોવી જોઈએ. શહેરી વિસ્તારોના અરજદારની કુટુંબની વાર્ષિક આવક એક લાખ પચાસ હજાર કરતાં વધુ ન હોવી જોઈએ. અઢાર વર્ષ કે તેથી વધુ વયના કોઈપણ નિરાધાર વિધવાઓને મૃત્યુ પર્યાપ્ત વિધવા સહાય યોજનાનો લાભ તમને મળવાપાત્ર રહેલો છે. હવે મિત્રો આપણે ડોક્યુમેન્ટનું લિસ્ટ જોઈ લઈએ. વિધવા લાભાર્થીના પતિના મરણનો દાખલો, આધાર કાર્ડ, રેશન કાર્ડની નકલ, આવક અંગેનો દાખલો, વિધવા હોવા અંગેનો દાખલો, પુનઃ લગ્ન કરેલ નથી તે બાબતનું તલાટીશ્રીનું પ્રમાણપત્ર, અરજદારની ઉંમર અંગેના પુરાવા અને બેંકના ખાતાની નકલ, આટલા ડોક્યુમેન્ટની તમારે મિત્રો જરૂર પડશે.
હવે મિત્રો, આપણે જોઈએ છે વિધવા સહાય માટે કેવી રીતે અરજી કરવી. વિધવા સહાય માટેનું ફોર્મ ભરવા માટે તમારે ઘણા બધા પ્રશ્નો હોય છે, તો આજે આપણે તમને શીખવાડીશું કે ઓનલાઈન તમે ફોર્મ કઈ રીતે ભરી શકશો. મિત્રો, જો તમે ગ્રામ્ય વિસ્તારમાં હોય તો તમારે ગ્રામ પંચાયતના વીસીઈ એટલે કે વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર પાસે જઈ તમે ઓનલાઈન અરજી કરી શકો છો. આ ઉપરાંત તમે તાલુકા અરજદાર હોય તો મામલતદારની કચેરી ખાતે તમે કોમ્પ્યુટર ઓપરેટર પાસે પણ તમે અરજી કરી શકશો. હવે મિત્રો, મેં તમને જે ડોક્યુમેન્ટનું લિસ્ટ આપેલું છે તે ડોક્યુમેન્ટ તમારે બધા એકઠા કરવાના રહેશે. તમામ ડોક્યુમેન્ટ એકઠા કર્યા બાદ તમારે ગ્રામ પંચાયતના લાભાર્થી હોય તો વીસીઈ પાસે તમારે જવાનું રહેશે. જો તમે તાલુકા અથવા તો નગરપાલિકા વિસ્તારના લાભાર્થી હોય તો તમારે મામલતદાર કચેરી ખાતે કોમ્પ્યુટર ઓપરેટર પાસે જવાનું રહેશે. વીસીઈ અથવા તો મામલતદાર કચેરીના કોમ્પ્યુટર ઓપરેટર તમને વિધવા સહાય યોજનાનું ફોર્મ ભરી આપશે, જેમાં અરજદારે ફોર્મમાં તમામ વિગતો ભરવાની રહેશે, જેની સાથે તમામ દસ્તાવેજો આપવાના રહેશે. વિગતો ભર્યા બાદ તમારે તલાટીશ્રીના સહી સિક્કા કરાવી અને તમારે ખરાઈ કરાવવાની રહેશે. ત્યારબાદ કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા તમને ડિજિટલ પોર્ટલ પર ઓનલાઈન તમે અરજી કરી આપશે. ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન અરજી કર્યા બાદ અરજદારને એક પાવતી આપવામાં આવશે. વિધવા લાભાર્થીની ઓનલાઈન અરજી કન્ફર્મ થઈ જશે. છેલ્લે લાભાર્થીએ પોતાનો અરજી ક્રમાંક એનએસએપી પોર્ટલ પર ઓનલાઈન ચેક કરી શકશે. આ ઉપરાંત મિત્રો, વિધવા સહાય યોજના માટે હેલ્પલાઇન નંબર પણ છે, જેનો તમે સંપર્ક કરી શકો છો. હેલ્પલાઇન નંબર છે મિત્રો one eight double zero two double three double five double zero. હવે મિત્રો, આપણે જોઈએ છે વિધવા સહાય યોજના ચાલુ રાખવા માટેની શરતો. નિરાધાર વિધવા લાભાર્થીઓએ પોતાની સહાય ચાલુ રાખવા માટે કેટલીક સામાન્ય શરતોનું પાલન કરવું પડશે, જે નીચે મુજબ છે. વિધવા લાભાર્થીઓએ દર વર્ષના જુલાઈ માસમાં તેમણે પુનઃ લગ્ન કર્યા નથી તે અંગેનું તલાટીશ્રીનું પ્રમાણપત્ર સંબંધિત મામલતદાર કચેરીએ જઈ તમારે જમા કરાવવાનું રહેશે. વિધવા સહાય યોજનાનો લાભ ચાલુ રાખવા માટે લાભાર્થીઓની કુટુંબની આવકનો અંગેનું પ્રમાણપત્ર દર ત્રણ વર્ષે જુલાઈ માસમાં સંબંધિત મામલતદારશ્રીની કચેરી આપવાનું તમારે રહેશે. હવે મિત્રો, અરજીનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું? તો સૌપ્રથમ લાભાર્થીએ N S A P dot N I C dot in website પર ઓપન કરવાની રહેશે. એનએસએપી વેબસાઇટ ખોલ્યા બાદ તમારે રિપોર્ટમાં જવાનું રહેશે. રિપોર્ટમાં તમારે બેનિફિશિયરી સર્ચમાં જવાનું અને ટ્રેક એન્ડ પેમાં જવાનું રહેશે. ત્યારબાદ તમારે પેન્શન પેમેન્ટ ડિટેલ્સ આવશે, તેમાં તમારે ક્લિક કરવાનું રહેશે. લાભાર્થી પોતાની રીતે ઓનલાઈન એપ્લિકેશન જાણી શકશે, જેમાં તમે sanction order, application number, application name અને મોબાઈલ નંબર દ્વારા તમે તમારું સ્ટેટસ ચેક કરી શકશો મિત્રો. હવે મિત્રો, આપણે જોઈએ છે ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનાનો લાભ મેળવવા માટે બે અલગ અલગ ફોર્મ હોય છે, જેમાં Indira Gandhi National Widow Pension Yojana, જેને આપણે આઈજીએન ડબલ્યુપીએસમાં તમારે બીપીએલ કાર્ડ ધરાવતા હોય તો જ લાભાર્થી અરજી કરી શકે છે. આ ઉપરાંત મિત્રો મિત્રો આપણે જે વાત કરીએ છીએ તે છે ડીડબલ્યુપીએસમાં કોઈપણ વિધવા લાભાર્થી જે આવક અંગેની મર્યાદામાં આવતા હોય તે અરજી કરી શકે છે. પરંતુ મિત્રો, લાભાર્થીઓની સહાયની રકમ એક સમાન જ રહેશે, એટલે કે તમને દર મહિને બારસો પચાસ રૂપિયા મળવાપાત્ર જ થશે. હવે મિત્રો, આમાં બે અલગ અલગ યોજના ચાલે છે, જેમાં તમારી પાસે તમે બીપીએલ કાર્ડ હોય તો તમારે આઈજીએન ડબલ્યુપીએસ એટલે કે ઇન્દિરા ગાંધી નેશનલ વિડો પેન્શનનું તમારે ફોર્મ ભરવાનું રહેશે. અને માની લ્યો તમારી પાસે બીપીએલ કાર્ડ નથી, પરંતુ તમે ગ્રામ્ય વિસ્તારમાં છો અને તમારી આવક એક લાખ વીસ હજાર કરતાં ઓછી છે અને તમે શહેરી વિસ્તારમાં રહેતા હોય અને તમારી આવક મર્યાદા એક લાખ પચાસ હજાર કરતાં ઓછી હોય તો તમારે ડીડબલ્યુપીએસમાં તમે ફોર્મ ભરી શકશો. બરાબર છે મિત્રો? અને વસ્તુ યાદ રાખવા જેવી એ પણ છે કે આ બે અલગ અલગ ફોર્મ ભલે ભરવાના હોય છે, પરંતુ બંનેમાં તમને બારસો પચાસ જેટલી જ અમાઉન્ટ તમને બંનેમાં પ્રાપ્ત થશે મિત્રો. એટલે આમાંથી તમારે કોઈ પણ એક જ ફોર્મ ભરવાનું રહેશે. વિધવા સહાય યોજના અન્વયે સહાય મેળવતા લાભાર્થીઓ માટે જે તે જિલ્લા કચેરીઓ દ્વારા અગત્યની સૂચના આપવામાં આવી છે. જે લાભાર્થીઓના આધાર કાર્ડ વેરીફાઈ નથી થયા તેવા લાભાર્થી પોતાનું આધાર કાર્ડ વેરીફાઈ કરાવી લ્યો, સાથે સાથે પોતાના મોબાઈલ નંબરની એન્ટ્રી પણ કરાવી લે, જેથી ભવિષ્યમાં આધાર બેઝ પેમેન્ટ ચાલુ થતાં આ સહાય બંધ ન થાય. તો મિત્રો, આશા રાખું છું કે આ મેં તમને જે યોજના સમજાવી છે તે તમને સંપૂર્ણપણે સમજાઈ ગઈ હશે. મિત્રો, તમારા મનમાં જો કોઈ ડાઉટ હોય તો તમે અમને કમેન્ટ સેક્શનમાં પણ પૂછી શકો છો, અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય કરશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ ઉપરાંત મિત્રો, આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge for Information. Thank you. Jai Hind, Jai Bharat.
આજે જ અમારી channel Update Knowledge for Information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.